વિરમગામ શહેરમાં આવેલા દેવ આરાધના કોમ્પ્લેક્સમાં મોલમાં કામ કરતા કર્મચારીએ અનાજ અને નોટબુકની ચોરી કર્યાની ફરિયાદ વિરમગામ ટાઉન પોલીસ મથકમાં નોંધાઈ. વિરમગામ શહેરના દેવ આરાધના કોમ્પ્લેક્સમાં આવેલા સદાશિવ સુપર માર્કેટમાંથી આવેલા મોલમાં કામ કરતા કર્મચારી રમેશભાઈ ધીરુભાઈ ઠાકોર રહે ક્રિષ્ના ફ્લેટ નાઓએ મોલના માલિકને પૂછ્યા વગર મગ દાળના ત્રીસ કિગ્રાના કટ્ટા નંગ ત્રણ, કિંમત રૂપિયા નવ હજાર તેમજ દસ નોટબુકો જેની કિંમત રૂપિયા ચારસો એમ કુલ મળીને નવ હજાર ચારસોના મુદ્દામાલની ચોરી કર્યાની ફરિયાદ નથુભાઈ નારસંગભાઈ રાઠોડ નાઓએ વિરમગામ ટાઉન પોલીસ મથકમાં આરોપી રમેશભાઈ ધીરુભાઈ ઠાકોર સામે ફરિયાદ નોંધાવી છે.